નમસ્કાર દર્શક મિત્રોને અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામનાઓ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજ રોગાન કળાના કારીગરે શ્રાવણ માસમાં શિવ આરાધના દર્શાવતી સુંદર અને અલભ્ય કૃતિ બનાવી. હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે દરેક શિવ ભક્ત પોતપોતાની રીતે ભગવાન શિવની આરાધના કરતા હોય છે, ત્યારે કચ્છના કલાકારે પણ પોતાની કળા મારફતે પોતાની શિવ ભક્તિ દર્શાવી છે અને રોગાન કળા મારફતે શિવલિંગ પર થતા જળાભિષેકની કૃતિ તૈયાર કરી ને શિવજીની આરાધના કરી છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે. રોગાન કળાના કારીગરે શ્રાવણ માસમાં શિવ આરાધના દર્શાવતી કૃતિ તૈયાર કરી. કચ્છના રોગાન કળાના કારીગર આશીષ કંસારાએ શ્રાવણ માસ નિમિત્તે શિવજીને સમર્પિત એક કૃતિ તૈયાર કરી છે, જેમાં ચારસો વર્ષ જૂની રોગાન કળા મારફતે શિવલિંગ, શિવલિંગ પર જળાભિષેક, બિલીપત્ર, ફૂલ, બાજુમાં શિવજીનું ત્રિશૂળ અને ડમરૂ પણ કંડાર્યો છે. એક દિવસની અંદર આ કૃતિ તૈયાર કરવામાં આવી છે. સરહદી જિલ્લો kutch કલાકારોનું હબ બન્યું છે. હવે તો કચ્છના કલાકારો જુદી જુદી કળાના માધ્યમથી કોઈ પણ મહત્વપૂર્ણ ઘટનાને પણ પોતાની કલા વડે ઉજાગર કરતા થયા છે, ત્યારે હાલમાં ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસને ધ્યાનમાં રાખીને કચ્છના કારીગરે ચારસો વર્ષ જૂની રોગાન કળામાં શિવજીની આરાધના કરતી કૃતિ કંડારી છે અને પોતાની શિવભક્તિ કળાના માધ્યમથી દર્શાવી છે.
કચ્છના માધાપર ગામના રોગાન કારીગર આશીષ કંસારાએ રોગાન કળા મારફતે તૈયાર કરેલ શિવલિંગની આ કલાકૃતિની વિશેષતા એ છે કે આ બસો વર્ષ સુધી ટકી રહે છે. આ કલાકૃતિમાં કપડું છે તે ફાટી શકે છે, પરંતુ તેના પર કરવામાં આવેલ રોગાન આર્ટ છે તે ક્યારેય બગડતું નથી અને ખાસ કરીને આ કળામાં વાપરવામાં આવતા રંગો ખૂબ જ આકર્ષક હોય છે. સામાન્ય રીતે કચ્છના રોગાન કળાના કારીગરો મોટાભાગે લાઈફ ઓફ ટ્રી અને કલ્પવૃક્ષની કલાકૃતિ જ રોગાન કળા મારફતે બનાવતા હોય છે, ત્યારે માધાપરના Roganartist Ashish Kansara છેલ્લા છ વર્ષથી રોગાન કળા સાથે સંકળાયેલા છે અને તેઓ દર વખતે કંઈક અલગ જ કૃતિ તૈયાર કરવા માટે તત્પર હોય છે. આમ તો રોગાન કળા ખૂબ કઠિન કળા માનવામાં આવે છે અને ખૂબ ઝીણવટભર્યું કામ હોય છે, જેમાં આશીષભાઈ માહિર છે. પરંપરાગત કૃતિઓ સિવાયની કૃતિઓ મહેનત માંગી લે છે. ઉલ્લેખનીય છે કે અગાઉ આશીષભાઈએ રોગન કળામાં ચંદ્રયાન થ્રી, રામ દરબાર, વિશ્વ યોગ દિવસ લોગો, ભારત માતા, રામ મંદિર જેવી કૃતિ બનાવી સૌને આશ્ચર્યચકિત કરી દીધા છે. લુપ્ત થતી કળામાં કંઈક અલગ જ રીત કરી તેને ઉજાગર કરવા માટે આશીષભાઈને રોગાન કારીગર તરીકે તત્પરતા રહેતી હોય છે. કલ્પવૃક્ષ અને લાઈફ ઓફ ટ્રી સિવાયની કૃતિઓ કે જે જોવામાં આકર્ષક લાગે છે, પરંતુ તે ખૂબ મહેનત પણ માંગી લે છે. સમગ્ર બાબતે આશીષ કંસારા રોગાન કારીગરે જણાવ્યું કે
આપણે હમણાં શ્રાવણનો પવિત્ર મહિનો શરૂ થઈ ગયો છે અને દરેક ભક્તો, શિવ ભક્તો દરેક અલગ અલગ રીતના એની શિવ ભક્તની શિવજીની આરાધના કરતા હોય છે. તો હું પણ એક શિવ ભક્ત છું અને મારું કામ છે રોગાન આર્ટ પેઇન્ટિંગ કરું છું. તો મને કંઈક અલગ કરવાનો વિચાર આવ્યો, તો મેં રોગાન આર્ટમાં શિવલિંગની કૃતિ તૈયાર કરી અને એ રીતના મેં મારી શિવ ભક્તિ આનામાં દર્શાવી છે. આપણે સામાન્યપણે જોઈએ તો રોગાન આર્ટમાં કલ્પવૃક્ષ અને ટ્રી ઓફ લાઈફ એવી જ કૃતિઓ થતી હોય છે મોટે ભાગે, અને જનરલી કોઈ કરતું નથી હોતું પોર્ટ્રેટ કે આવી કોઈ કૃતિ. તો મેં એવું બનાવવાનો હંમેશા અલગ અલગ બનાવવાનો ટ્રાય કરતો હોઉં છું. તો એ એ વસ્તુને લઈને મેં રોગાન આર્ટમાં શિવલિંગની કૃતિ તૈયાર કરી, જેનામાં આપણે જોઈએ કે જળાભિષેક થાય છે, બીલીપત્ર ચડાવવા આવે છે, ફૂલ હોય છે, ત્રિશૂલ છે, ડમરું છે, એ રીતના મેં આખી કૃતિ તૈયાર કરી છે.
The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂછ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल पोर्ट अथॉरिटी कंडला। એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.